Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કાચી કેરી અને ડુંગળીમાંથી બનતી એક નવી રેસીપી, જે ફક્ત પાંચ મિનિટમાં બની અને ઝટપટ તૈયાર થઈ જાય છે અને એટલી ટેસ્ટી લાગે છે કે જમવામાં શાકની પણ જરૂર નહીં પડે. તો કાચી કેરી અને ડુંગળીને છોલી અને આ રીતે ખમણી લઈશું અને આ રેસીપી ખાવાથી તમને લૂ પણ નથી લાગતી, તડકામાં પણ ખૂબ જ ફાયદો કરે છે. તો આ રીતે મીડિયમ કાણાવાળી જે ખમણી હોય તેનાથી બંનેને ખમણી અને તૈયાર કરી લઈએ. જો તમારે કટ કરવી હોય તો નાના પીસીસમાં કટ પણ કરી શકો છો. અહીંયા આપણી કાચી કેરી અને ડુંગળી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તેના માટે એડ કરીએ અડધી ચમચી જેટલો દેશી ગોળ, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલું નમક, ચપટી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. મસાલા એડ થઈ જાય ત્યારબાદ એક વઘાર તૈયાર કરીશું. તેના માટે બે ચમચી જેટલું તેલ મૂકી અને તેમાં એક તમાલપત્રનું પાન, એક લાલ સૂકું મરચું અને એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ રીતે શેકાવવા લાગે ત્યારબાદ તૈયાર કરેલો વઘાર આપણે પ્લેટમાં એડ કરીશું અને હવે તેને એકદમ સરસ રીતે ચમચી અથવા તો હાથ વડે મિક્સ કરી દઈએ. આ રેસીપી જો તમે જમવામાં બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને શાક વગર પણ બે રોટલી વધારે ખવાઈ જાય એટલું સરસ લાગે છે. તો જો તમે ક્યારેય કાચી કેરી અને ડુંગળીની આ રેસીપી ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. Thank you.